જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત માનવ સાકર રેલીનું આયોજન કરાયું. માનવ સાકર રેલીમાં શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા. મતદાન અચૂક કરવા અંગેના સામૂહિક સંકલ્પ સાથે સૌ સંકલ્પબદ્ધ થયા. જંગાર ગામમાં ગેરકાયદેસર ગોચર ખનન મુદ્દે રક્ષક સેવા સમિતિ મંડળ આગળ આવ્યું. ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. લોકસભામાં ભરૂચની બેઠક પરથી બીટીપીના છોટુભાઈ વસાવા ઉમેદવારી નોંધાવશે. જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત માનવ સાકર રેલીનું આયોજન કરાયું હતું. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી તારીખ 23મી એપ્રિલના રોજ યોજાનાર છે, ત્યારે સ્વીપ અંતર્ગત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓના સહયોગથી 5 કિમી લાંબી માનવ સાકર રેલીનું સુંદર આયોજન હાથ ધરાતા તેને બિરદાવતા જિલ્લા કલેક્ટરશ્રીએ કહ્યું હતું કે લોકસભાની સામાન્ય ચૂંટણી તારીખ 23મી એપ્રિલના રોજ યોજાનાર છે, ત્યારે તેમના મહત્તમ મતદાન કરી લોકશાહીના ભાગ બનવા જિલ્લાના મતદારોને અપીલ કરી હતી. આજે સ્વીપ અંતર્ગત માનવ સાકર રેલીના કાર્યક્રમ અન્વયે કલેક્ટર કચેરીના સર્કલ પાસે યોજાયેલ કાર્યક્રમ કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે મતદાન કરવું એ આપણી પ્રાથમિક ફરજ છે. ગત વિધાનસભામાં જિલ્લામાં 74% મતદાન થયું હતું. ભરૂચ જિલ્લામાં ઝઘડિયામાં 81% અને ડેડિયાપાડામાં 84% મતદાન થયેલ, તેનાથી વધુ મહત્તમ મતદાન થાય તેવી અપીલ કરતા વિદ્યાર્થીઓના એક વિદ્યાર્થી 20 મતદારોને પ્રેરિત કરે તેવા અભિયાનને બિરદાવ્યું હતું. આ પ્રસંગે લોકશાહીના આ મહાપર્વનો સંદેશો ફેલાવવા માટે હવામાં ફુગ્ગા છોડી મતદાન જાગૃતિનો સંદેશો આપ્યો હતો. સ્વીપ અંતર્ગત માનવ સાકર રેલીમાં રૂકમણી દેવી રૂંગટા વિદ્યાલય, ભરૂચ રેલવે સ્ટેશનથી બિગ બજાર સુધી રૂંગટા વિદ્યા ભવન, ભરૂચ રેલવે સ્ટેશનથી બિગ બજાર સુધી ડોક્ટર ગંગુબેન હડકલ માધ્યમિક શાળા, પાંચબત્તીથી શક્તિનાથ સર્કલ સુધી BES union school, big બજારથી પાંચબત્તી સુધી બેંક ઓફ બરોડા તરફ વીકે ઝવેરી સાધના વિદ્યાલય, બિગ બજારથી પાંચબત્તી સુધી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફ ઓલી એન્જલ્સ કોન્વેન્ટ હાઈસ્કૂલ, પાંચબત્તીથી શક્તિનાથ સર્કલ સુધી સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ, પાંચબત્તીથી શક્તિનાથ સર્કલ સુધી નારાયણ વિદ્યાલય, કલેક્ટર કચેરીથી શક્તિનાથ સર્કલ સુધી પંડિત ઓમકારનાથ ઠાકોર કલા ભવન તરફ શાંતિ વિદ્યાલય, કલેક્ટર કચેરીથી શક્તિનાથ સર્કલ સુધી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફ ભારતી વિદ્યાલય, કલેક્ટર કચેરીથી શક્તિનાથ સર્કલ સુધી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફ શ્રવણ વિદ્યાભવન, શ્રવણ ચોકડીથી શક્તિનાથ સર્કલ સુધી સ્વામિનારાયણ ગુડવિલ હાઈસ્કૂલ, શ્રવણ વિદ્યાભવન, શ્રવણ ચોકડીથી શક્તિનાથ સર્કલ સુધી એમએટી હાઈસ્કૂલ, શ્રવણ ચોકડીથી શક્તિનાથ સર્કલ સુધી નવજીવન હાઈસ્કૂલ, બિગ બજારથી પાંચબત્તી સુધી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ડીએમ ચૌહાણ, પ્રાંત અધિકારી દેસાઈ, નાયબ માહિતી નિયામક એનવી પટેલ, મામલતદાર પટેલ સાહેબ સહિત ચૂંટણી તંત્ર સાથે સંકળાયેલા અધિકારીઓ, કર્મચારીઓ, શાળાના આચાર્યો, શિક્ષકો તથા વાલીઓ પણ જોડાયા હતા.
ગરમીની શરૂઆત થઈ છે પણ આજના કાર્યક્રમમાં માન્ય કલેક્ટર સાહેબની પ્રેરણાથી ગત વખતે જે આપણે 72% જેટલું મતદાન થયું હતું એની જગ્યાએ આખા ભરૂચમાં અને ભરૂચ સંસદીય મત વિસ્તારની જે જે જગ્યાઓ છે ત્યાં 90% જેટલું મતદાન થાય એ માટે સર અમે એક એક વિદ્યાર્થીને વિનંતી કરી છે કે તમે જે શેરીમાં રહેતા હોય, મહોલ્લામાં રહેતા હોય, ફ્લેટમાં રહેતા હોય, સોસાયટીમાં રહેતા હોય, એમાં ઓછામાં ઓછા 20 જેટલા મતદારોને પ્રેરિત કરીને મતદાન આપવા માટે તમે પ્રોત્સાહિત કરશો એ જવાબદારી સર મારા બાળકોએ સ્વીકારી લીધી છે.
ચૂંટણી છે લોકસભા માટે, એના અનુસંધાને અમારા ભરૂચ લોકસભા મત વિસ્તારમાં વધારેમાં વધારે મતદાન થાય એના માટે આજે સ્વીપ અધિકારી, જિલ્લા સિંચન અધિકારી મહેતા સાહેબના માર્ગદર્શનમાં માનવ સાંકલના એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યા, જેમાં ભરૂચના 20 સ્કૂલના વિદ્યાર્થીઓ એક શપથ લીધા કે દરેક વિદ્યાર્થીઓ 20 બાલીઓને મત માટે પ્રેરિત કરશે. અને જે મતદાનની ટકાવારી જોઈએ તો ગયે ભરૂચમાં સૌથી વધારે મતદાન 2017માં 74% થયા હતા વિધાનસભામાં અને લોકસભામાં એનાથી 2% ઓછું. તો આ વખત અમારો પ્રયાસ રહેશે કે ઝઘડિયામાં 81%, દેદિયાપાડામાં 84% મતદાન થાય છે, તો ભરૂચ, બાગરા, અંકલેશ્વર, જંબુસર આખા વિસ્તારમાં 80%થી વધારે મતદાન થાય એના માટે અમારે પૂરો પ્રયાસ રહેશે. અને આપ મીડિયાના મિત્રો મારફતથી અમે દરેક મતદારોને રિક્વેસ્ટ કરીએ છીએ કે 23 તારીખ સવારે 8થી સાંજે, સવારે 7થી સાંજે 6, 11 કલાકના સમયગાળા દરમિયાન કોઈપણ વખત 5 મિનિટ સમય નીકાળીને આવો અને 100% મતદાન કરીને એક લોકતંત્રના મહાપરબમાં ભાગીદાર બનો.
જંગાર ગામમાં ગેરકાયદેસર ગોચર ખનન મુદ્દે રક્ષક સેવા સમિતિ દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ભરૂચ તાલુકાના જંગાર ગ્રામ પંચાયતના સભ્ય, સરપંચ અને તલાટીએ ભેગા મળી ગોચરની જમીન ખોદી કાઢી છે. હજારો મેટ્રિક ટન પીળી માટી રોડ બનાવતા કોન્ટ્રાક્ટર તેમજ કેટલાક લોકોને વેચી મારે છે. આ અંગે રક્ષક સેવા સમિતિએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કાયદેસરના પગલાં ભરવાની માંગ ઉચ્ચારી છે. જંગાર ગામના સરપંચ મખદુમ શાહ દિવાન, સભ્ય મુસ્તાક તલાટી ઉર્ફે ઉંદેડા તેમજ તલાટી મનોજ ચૌધરીએ ભેગા મળી ગૌચરની જમીન ખોદાવી કાઢી છે તેવા આક્ષેપ ગામના લોકોએ કર્યા છે. આ સંદર્ભે રક્ષક સેવા સમિતિના પ્રમુખ નૂર મોહમ્મદ પટેલ અને જાગૃત નાગરિકોના નેતૃત્વમાં ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમણે આ અંગે ફરિયાદ કરી હોવા છતાં કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. ખાણ ખનીજ વિભાગ માટી ચોરી કરનારા તત્વો સામે ફોજદારી ગુનો નોંધવાની માંગ કરી છે. અરજદાર નૂર મોહમ્મદ પટેલે આ કૌભાંડના કથિત આરોપી મુસ્તાક ઉંદેડા અને તેના પુત્ર મુસ્તક કર્મીએ ગર્ભિત ધમકી આપી હતી. તેના આધાર પુરાવા પણ તેમણે રજૂ કરી તેમની સામે કાયદેસરનો ગુનો દાખલ કરવા માંગ કરી છે.
ગૌચરની અંદર જે મોટા પાયે ખોદાણ થયેલું છે, આની અંદર સરપંચ મખદુમ શાહ દિવાન શાહ, સભ્ય મુસ્તાક ઇસ્માઇલ તલાટી અને તલાટી મનોજ ચૌધરી, આ ત્રણ જણાએ જે મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલો છે એના માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવેલા છે કે અમની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી રજૂઆત છે.
તમને મારવાની ધમકી આપી?
હા, મને 8 તારીખે મેં ખાન ખનીજમાં એપ્લિકેશન આપી, ત્યાં પછી 13 તારીખે મારી ઉપર ફોન આવ્યો મુસ્તકીમ મુસ્તાક તલાટી ઉર્ફે ઉંડેડા અને મુસ્તાક ઇસ્માઇલ તલાટી ઉર્ફે ઉંડેડા મને ફોન પર ધમકી આપેલી છે, ગાળો પણ બોલેલા છે ને એવું પણ કીધેલું છે કે તમારે જેટલા પત્રકાર બોલાવવા હોય એટલા બોલાવી લો, અમારા બહુ લાંબા હાથ છે, અમને અમારો વાળ પણ તૂટે નહીં એવું અમને કીધેલું છે. ને બીજી વાર આનંદ હોટલ પર આવીને 3 ગાડી આવી ને મને ત્યાં ખોરતા હતા, મારી ઉપર ફોન આવ્યો, મેં કીધું ભાઈ હું બહાર છું, તો એ લોકો અડધો કલાક કમ્પાઉન્ડની અંદર આંટા મારા કર્યા અને સીસીટીવી ફૂટેજમાં એવિડન્સ જોઈતા હોય તો આનંદ હોટલ પરથી મળી જશે.
ભરૂચમાં લોકસભાની બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ ખેલાનાર છે, જેમાં બીટીપીના છોટુભાઈ વસાવા 3/4/2019ના રોજ ઉમેદવારી નોંધાવશે. ભરૂચની લોકસભાની બેઠક ઉપર ભાજપ કોંગ્રેસ બાદ હવે ત્રીજો વિકલ્પ સમાન અને આદિવાસીઓના મસીહા છોટુભાઈ વસાવા પણ બીટીપીમાંથી તારીખ 3/4/2019ના રોજ ઉમેદવારી નોંધાવનાર છે. જોકે ભરૂચની લોકસભા બેઠક ઉપર ભાજપ, કોંગ્રેસ, બીટીપી એમ ત્રણ પક્ષો વચ્ચે ત્રિપાંખીયો જંગ ખેલાનાર છે.
ગુજરાતની અંદર ગુજરાતની જે કારોબારી મિટિંગ આજે વાસણા ખાતે મળી, બીટીપીની ભારતીય ટ્રાઇબલ પાર્ટી, અને એની અંદર સર્વસહમતિથી આ ભરૂચ જિલ્લાની અને ભરૂચ લોકસભા મત વિસ્તારની અંદર માન્ય ઝઘડિયા વાલિયા મત વિસ્તારના ધારાસભ્ય અને ગરીબોના મસીહા છોટુભાઈ વસાવા સાહેબ લોકસભાની ઉમેદવારી માટે તારીખ 3 એપ્રિલના રોજ ભરૂચ કલેક્ટર ઓફિસે પોતાનું ફોર્મ ભરવા જવાના છે અને આ નિર્ણય ભારતીય ટ્રાઇબલ પાર્ટીના કમિટીએ લીધો છે અને છોટુભાઈ વસાવા ત્યાં ફોર્મ ત્રીજીએ ભરવા જશે.
ભરૂચ ચૂંટણી ટાણે જૂના ભરૂચ સુરક્ષાને ધ્યાને લઈ સુરક્ષા દળ દ્વારા ફ્લેગ માર્ચ યોજાતી. 23મી એપ્રિલ ચૂંટણી યોજવાની હોય શહેરમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે હેતુસર સુરક્ષા દળોએ ભરૂચ એ ડિવિઝન પોલીસ વિસ્તારથી નીકળી જૂના ભરૂચના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરી વિસ્તારોમાંથી નીકળી લોકોને સંદેશો પાઠવ્યો હતો. ભરૂચ ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશના વડાપ્રધાનના મેં હું ચોકીદાર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો હાજર રહ્યા હતા. સુરતના ધારાસભ્ય ઉર્વેશ મોદી, ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય દુષ્યંત પટેલ, વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચ લોકસભાના પ્રભારી પ્રફુલ પાનસેરિયા તેમજ ભરૂચ લોકસભાના છઠ્ઠી વારના ઉમેદવાર મનસુખભાઈ વસાવા ખાસ હાજર રહેલ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો મેં હું ચોકીદાર કાર્યક્રમ નિહાળ્યો હતો.
ટ્રસ્ટીશીપ जो
है, उसी की एक छोटी सी पहचान है। और इस अर्थ में और इसलिए यहां बैठा हुआ हर व्यक्ति, देश के कोने कोने में बैठा हुआ हर व्यक्ति, जो गांव में है वो भी, जो शहर में है वो भी, जो पढ़ा लिखा है वो भी, जो अनपढ़ है वो भी, जो पुरुष है वो भी, जो महिला है वो भी।
આજે મેં બી ચોકીદાર હું ના કાર્યક્રમમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ભરૂચ જિલ્લાના લોકસભા વિસ્તારમાં આવતા બધા જ કાર્યકર્તાઓએ તેમને સાંભળ્યા અને નરેન્દ્રભાઈ મોદી મેં બી તો ચોકીદાર હું એનો આખો અર્થ બધાને સમજાયો છે. અને કંઈક નાનો મોટો શંકા કુશંકા કેટલાકને હશે એ પણ ઘણા બધાએ આ કાર્યક્રમ જોયો હશે તો એ શંકા દૂર થઈ ગઈ છે. અને ચોકીદાર એ દરેક દેશભક્ત માટે, દરેક નાગરિક માટે એ દરેક એક સમજવું જોઈએ કે દેશના રક્ષાથી માંડીને દેશની જે અનેક વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે, દેશને એક સમૃદ્ધિના માર્ગે લઈ જનારા કાર્યક્રમો છે, એ બધા જ કાર્યક્રમોમાં સફળ નીવડે ને એના માટે દરેકે દરેક વ્યક્તિની ફરજ છે કે નિષ્ઠાપૂર્વક, વફાદારીપૂર્વક રાષ્ટ્રહિતના આ કાર્યક્રમને બધા ચોકીદાર તરીકે પોતાની જાતને સમજી ને આ કાર્યક્રમો સફળ બનાવે. એના માટે આવનારા દિવસોમાં આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ કાર્યક્રમને એક ક્રાંતિકારી કાર્યક્રમના રૂપમાં હું જોઉં છું.
વાગરા તાલુકાના સુવા ગામ ખાતે મા વેરાઈ માતાના મંદિરના પટાંગણમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વાગરા તાલુકાના સુવા ગામમાં મા વેરાઈ માતાના પટાંગણમાં તળાવની પાસે વિશાળ જગ્યામાં શ્રી વેરાઈ માતા સેવા ટ્રસ્ટ સુવા તથા લેન્ડ લૂઝર્સ એસોસિએશન વાગરા તરફથી આ સર્વજ્ઞાતિ ચતુર સમૂહ લગ્નનું આયોજન હાથ ધરાયું હતું, જેમાં 34 જોડાઓનો સમાવેશ થયો હતો અને આશરે 12,000 જેટલા લોકોની ઉપસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાના મોટા ભાગના વ્યક્તિઓએ હાજરી આપી હતી, જેમાં મનસુખભાઈ વસાવા, મારુતિસિંહ અટોદરિયા તથા માજી મંત્રી ખુમાનસિંહ વાસિયા, અજીતસિંહ રાણા તથા સાવલી હરદેવગીરી ગોલાદરા તથા ગંગાનાથ આશ્રમ અને અન્ય હોદ્દેદારો હાજર રહી નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આટલા મોટા આયોજનને રૂપરેખા શ્રી ઈશ્વરસિંહ ગોહિલ તથા સુવા વાગરા તાલુકા પ્રમુખશ્રી પણ ઉપસ્થિત રહેતા. સુવા ગામના યુવાનો અને યુવતી, વડીલ તેમજ આજુબાજુના અન્ય ગામના સેવાભાવી લોકોએ આ સાથ સહકારથી અહીંયાથી વ્યવસ્થા સાચવીને પ્રસંગને સફળ બનાવ્યો હતો.
ચતુર્થી એટલે ચોથા વર્ષમાં સમૂહ લગ્નનું અમે આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે 34 સમૂહ લગ્નના લગ્ન રંગે ચંગે અમે સંસ્કૃતિના સાનિધ્યમાં બ્રાહ્મણોના સ્તોત્ર સાથે આજરોજ અમે તમામ એ પ્રસંગને અનુરૂપ આ 34એ 34 સમુદાયને પૂરી લગ્ન વિધિથી અમે જોઈ રહ્યા છે. માતાજીની શક્તિના સાનિધ્યમાં હું ટ્રસ્ટના પ્રમુખ તરીકે અને મારા આગેવાનોના વચ્ચે અમારી વચ્ચે જે સમુદાય અહીંથી વિદાય લીધું છે એમને તો પહેલાં હું એટલા માટે એટલું કહીશ કે એમનું દીર્ઘ આયુષ્ય મળે, એમના જીવનમાં એ સુખી થાય.
અંકલેશ્વર સુરતી ભાગોળ વિસ્તારથી પાછળના ભાગે રહેલા સૂકા કચરામાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. આગે ધીરે ધીરે મોટું સ્વરૂપ કરતા આગને કાબુ લેવા માટે અંકલેશ્વર નગરપાલિકા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યું હતું. જ્યારે એક ફાયર બ્રિગેડના ટેન્ડરથી આ આગ કાબૂમાં આવી ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા બીજું ફાયર ટેન્ડર પણ મોકલવામાં આવ્યું અને આગને કાબૂમાં કરવામાં આવી. જો કે આ આગ કચરામાં લાગેલ હોય આગમાં કોઈને પણ જાનહાનિ પહોંચી હોવાની માહિતી મળવા પામી નથી કે ન તો કોઈ આગ કેવી રીતે લાગી તે જાણવા મળ્યું નથી. હાલ સમગ્ર આગ ઉપર અંકલેશ્વર નગરપાલિકાના ફાયર બ્રિગેડના કર્મચારીઓએ સંપૂર્ણ રીતે આગ ઉપર કાબુ મેળવી લીધો છે. અંકલેશ્વરના પીરામણ નાકાથી લઈને સુરતી ભાગોળ વિસ્તાર સુધી થતા ટ્રાફિક જામને લઈને અંકલેશ્વર શહેર પોલીસે ફરિયાદ કરવામાં આવી છે. દિન પ્રતિદિન અંકલેશ્વરમાં ટ્રાફિક સમસ્યા વધી રહી છે ત્યારે અંકલેશ્વરના એક જાગૃત યુવાન દ્વારા અંકલેશ્વરના પીરામણ નાકાથી લઈને સુરતી ભાગોળ વિસ્તાર રોડ પર થતા ટ્રાફિક લઈને અંકલેશ્વર શહેર પોલીસને ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ અંકલેશ્વરના પીરામણ નાકાથી લઈને સુરતી ભાગોળ વિસ્તાર રોડ પર મોટી ગોડાઉન આવેલી છે, જેના કારણે ગોડાઉનના મોટા મોટા વાહનો રોડ ઉપર જ પાર્ક કરી દેવામાં આવે છે, જેના કારણે ઘણી બધી મુસીબતો ઊભી થઈ રહી છે. રોડ સાંકડો હોવાના કારણે એમ્બ્યુલન્સ હોય કે પછી અંકલેશ્વર નગરપાલિકાનું ફાયર બ્રિગેડ, તમામ વાહનોને જવામાં મુસીબત પડી રહી છે. તકલીફો તો ઘણા લોકોને થતી છે, પરંતુ આજ રોજ એક જાગૃત યુવાન દ્વારા આ બાબતે અંકલેશ્વર શહેર પોલીસને અરજી કરવામાં આવી છે અને વહેલામાં વહેલી તકે અંકલેશ્વર શહેર પોલીસ આ બાબત પર ધ્યાન આપે તેવી નમ્ર અપીલ સાથે જાગૃત નાગરિકે અંકલેશ્વર શહેર પોલીસને અપીલ કરી છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામ પાસે અકસ્માત સર્જાતા 4 વ્યક્તિઓને ઈજા થવા પામી છે. કરજણના કલ્લામેળાથી હલવો વેચીને કાવી ગામમાં આવતી વેળા કાવી રોડ ઉપર વળાંક પર જ શેખ હુસેનના ફાર્મ હાઉસ પાસે છોટા હાથી ટેમ્પોને અકસ્માત થતા 3 થી 4 જણાને ઈજાઓ થવા પામી હતી. તમામ ઈજાગ્રસ્તોને 108 મારફતે સારવાર માટે જંબુસરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પત્તાપાનાનો જુગાર રમતા વોન્ટેડ આરોપીને અંકલેશ્વર શહેર પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્ર માહિતી અનુસાર થોડા મહિના અગાઉ અંકલેશ્વર રેલવે સ્ટેશન નજીક આવેલ બસ ડેપો પાસે પત્તા પાનાનો જુગાર ચાલતો હોય તેવી બાતમીના આધારે અંકલેશ્વર શહેર પોલીસે રેડ કરી હતી, જેમાં બે જેટલા આરોપીને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે બાબુભાઈ દેવજીભાઈ વસાવા નામના આરોપીને વોન્ટેડ જાહેર કર્યો હતો. જ્યારે આજરોજ અંકલેશ્વર શહેર પોલીસે પત્તા પાનાના વોન્ટેડ આરોપી બાબુભાઈ દેવજીભાઈ વસાવાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર નગરપાલિકા મત વિસ્તારમાં સરકારની લાપરવાહીથી મહિનાથી 10થી 12 જેટલી ગાયો મરવાનો દાવો કરી રહ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ મૂંગા પ્રાણી માટે ફાળવી હોય એવું કહી રહ્યા છે, ત્યારે બીજી તરફ અંકલેશ્વરમાં એક મહિનામાં 10થી 12 જેટલી ગાયો સરકારની લાપરવાહીથી મૃત્યુ પામી રહી છે એવું જીવદયા પ્રેમી કૌશિકભાઈ પરમાર દ્વારા જાણવા મળ્યું હતું. ત્યારે હાલ અંકલેશ્વરના વોર્ડ નંબર 3 મત વિસ્તાર આવેલ એક ગાયનું મૃત્યુ સરકારની લાપરવાહીથી થયું હોય તેવું જાણવા મળ્યું છે. જ્યારે કૌશિક પરમારના જાણવાથી મળેલું છે કે મહિનામાં 10થી 12 જેટલી ગાયો મૃત્યુ પામે છે. આ ગૌરક્ષક પણ કોઈ પણ જાતની સહાય કરતા નથી. નેતાઓ પણ ફક્ત અને ફક્ત ગાય માતાને પોતાની વોટ બેંક માટે સાચવી રાખે છે. ત્યારે બીજી તરફ હજારો લાખોની સંખ્યામાં મૂંગા પ્રાણી મળી રહ્યા છે. હાલ હવે જોવાનું રહ્યું કે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ગાયો માટે કંઈ વિચારવામાં આવશે ખરી કે પછી આવી જ પરિસ્થિતિનું સર્જાતી રહેશે.
મહિનાની 10થી અમારા અંદાજે 10થી 12 ગાયોનો આવું થાય છે ને આ ગાયોને જે પ્રશ્ન આપણે પબ્લિક ને આપણું જે નગરપાલિકા તરફથી જે બધું ઉચ્ચ કાયદા લેવા આવે, ઉચ્ચ એ કરવામાં આવે છે, પણ કોઈ ધ્યાન લેતું છે નહીં.